વડોદરા શહેરના રાવપુરા મેઇન રોડ પર આવેલી ત્રણ માળની ચારથી પાંચ દુકાનો આગની લપેટમાં હતા. ભયાનક દ્રશ્યો સર્જાયા હતા. રાવપુરા મેઇન રોડ પર ટાવર પાસે આવેલી એ રોય એન્ડ કંપની પાસેની દુકાનમાં કોઈ કારણસર આગ લાગતા ઉપરના માળ સુધી આગ ફેલાઈ હતી. આ સાથે જ બીજી બેથી ત્રણ દુકાનોમાં પણ આગ લપેટાઈ હતી. વડોદરા શહેરના અતિ વ્યસ્ત ગણાતા વિસ્તારો પૈકી એક રાવપુરા છે. અહીં દુકાનો આવેલી છે અને મુખ્ય માર્ગ વાહનોથી સતત વ્યસ્ત રહે છે. રાવપુરા ટાવર પાસે આવેલી દુકાનો આજે સવારે ભીષણ આગની ઝપટમાં આવી ગયા હોવાની ઘટના સામે આવી. પ્રથમ આગ મેડિકલ સ્ટોરમાં લાગી, જે પ્રસરી જતા તેની ઝપટમાં અન્ય ત્રણ દુકાનો આવી ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે તેની લપટો દૂર દૂર સુધી જોઈ શકાતી હતી. આગ અકસ્માત અંગેની જાણ થતાં જ ફાયરના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીનો સ્ટાફ અને પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.